હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું લીલા વટોણાનું શાક અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ જો જલ્દી બની જાય અને આસાન પણ છે ફ્રેન્ડ્સ. તો આપણે બે ચમચા તેલ એનામાં ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે એક ચમચી રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય ફ્રેન્ડ્સ, તો એનામાં આપણે લસણ લીધું છે, જે મેં બે કલિયા લીધી છે અને આવી રીતના સુધારી લીધું છે. જો તમને ઘણું બધું પસંદ હોય તો એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. થોડાક આપણે મીઠા લીમડાના પત્તા લીધા છે, એ પણ એનામાં આપણે ઉમેરી નાખશું. અને આપણે એક ટમેટું લીધું છે અને એક આપણે મરચું લીધું છે, તો એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. એક મિનિટ સુધી એને આપણે પાકવા રાખી દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ. તો આવી રીતના ચલાવી નાખીશું અને મેં વટાણા લીધા છે, એ આપણે એનામાં ઉમેરી નાખીશું અને તેલમાં આપણે સારી રીતે એને પકવા દઈશું વટાણાને. અને એનામાં આપણે એક ચમચી જીરું નાખીશું અને પછી આવી રીતે ચલાવીને એને બે બે મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. બે મિનિટ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો વટાણા એ સારી રીતે તેલમાં પાકી ગયા છે અને ફૂટી પણ ગયા છે. એને વટોણાને વટોણાને બાફવાની કાંઈ જરૂર નથી, આપણે કાચા પણ વટોણાનું લીલા વટોણાનું શાક બનાવી શકીએ છીએ. હવે એનામાં આપણે મસાલો નાખીએ. અડધી ચમચી આપણે હળદર નાખી છે, બે ચમચી આપણે ધનિયા પીસેલા નાખીશું અને એક ચમચી આપણે લાલ મરચાં નાખીશું અને એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના અને ધીમી આંચે આપણે પકાવશું ફ્રેન્ડ. રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. અડધો કલાક જેટલું પાણી ઉમેરીશું આવી રીતના અને પછી આપણે ત્રણ મિનિટ સુધી એને ઢાંકીને રાખી દઈશું, જ્યાં સુધી પાણી સારી રીતે વટોણા ચૂસી લેશે. તો આપણે એને ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું ફ્રેન્ડ્સ. તો ત્રણ મિનિટ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે લીલા વટોણાનું શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે બનાવવું આસાન છે, જલ્દી પણ બની જાય છે, જલ્દી પણ બની જાય છે. અને લીલા ધનિયા છાંટો તો બહુ જ મજા આવે જમવા માટે અને ટેસ્ટી લાગે ફ્રેન્ડ્સ. તો બિલકુલ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતના લીલા વટાણાનું શાક રસવાળું, થોડું થોડું રસવાળું તમને આવી રીતના સારું લાગવું હોય તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.